હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. તો જો સવાર સવારના 9 વાગી જશે ને આપણે તો કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ માતાજી તો હુતા છે. મારી ગટી જાગે છે. ગટી, એ ગટી, આ શું કરશો તું?
दवाई ला रही हूँ।
એ જો રમકડા લઈને બેસી ગઈ છે સવાર સવારમાં રમવા હાટું.
वो बहुत सर्दी है ना,
ગતું પાપા કામે જાય હવે?
पहले खा के तो जाओ।
ખા તો લીયા ગતું.
એટલે ભાખરીનો આને નો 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 કહેવાય.
चलो खा लो।
ખાધું ખાધું મેં ખાધું.
હું ખાધું?
લાવો, thank you ગટુ, રીંગણું આપ્યું તે, thank you.
એટલે ભાખરીનો
સારું હાલો તો હું ખાઈ લઉં ને પછી હું જાઉં. ઓકે બરોબર.
ओके।
હા, તો હું અત્યારે જકાતનાકા બેઠો છું, હેલ્પરની વાટ જોઈને. એ લોકો રિક્ષામાં આવે છે, સીતાનગરથી જકાતનાકા આવે છે. કેમ કે હું જકાતનાકા રહું છું એટલે મેં જ કહ્યું તમે ભાઈ જકાતનાકા સીધા વ્યા જો રિક્ષામાં, અહીંથી આપણે વયા જવું સાઈડ ઉપર. એટલે આપણે બેઠા છે, જો મસ્ત ધુમ્મસ જેવું વાતાવરણ છે, એ જેવો તેવો સૂરજ ઉગ્યો છે અને બધા કામની થોડા થોડીમાં બધા તો કામે જાય છે અને હું કામે જાઉં છું, મારું કામ એ જ છે. તો આપણે સાઈડ ઉપર પોગી ગયા છીએ અને 10 વાગ્યા છે અત્યારે, પણ ધુમ્મસ છે એક નંબર. જો 14નો માળે તમને બતાવું ધુમ્મસ કેવી છે, જો દેખાતું જ ના આમાં, એક નંબર છે. આમ સુરત દાદાજી થોડા થોડા દર્શન આપ્યા છે, વધારે ના આપ્યા, થોડા થોડા આપ્યા છે. અને જેવો તેવો એ તડકો હજી શરૂઆત થઈ જાય, પણ ધુમ્મસ એક નંબર હતી. પણ ઠંડી હસોડી નથી, ધુમ્મસ છે પણ ઠંડી નથી, એટલે મજા આવે. જેકેટ બેકેટ પહેર્યા વગરનું સાઈડ ઉપર પોગી ગયો છું, બાકી તો જેકેટ હોય જ આપણે ફરજિયાત. હાલો તો હવે કપડાં બપડા ચેન્જ કરી નાખીએ અને આપણું જે અધૂરું હતું તેથી રાખ્યું હતું અધૂરું, એનું પાછું આપણે ચાલુ કરી દઈએ. કેમ કે આવડું આ ખબર જ છે તમને, અધૂરું રાખ્યું હતું એ પતાવી દઈએ, પછી કંઈક નવું કંઈક આદરીએ, કંઈક શું થાય એમ છે જોઈએ. હું 14મા માળે કામ કરતો કરતો 12મા માળે પહોંચી ગયો છું, કેમ કે મને આવતો હતો કંટાળો થોડોક, એટલે મેં કીધું હાલો જયેશભાઈને મળી લે. તો જયેશભાઈ બાથરૂમ લગાડે છે એકલા એકલા, એમ તો ટકો હારે છે કામ કરવામાં. ઓહો, એ દિવાળી એક નંબર તો જયેશભાઈ, કયું પ્લાસ્ટર કહેવાને?
मैं नहीं बताऊंगा।
આ વેસ્ટર્ન પ્લાસ્ટર કહેવાય.
વેસ્ટર્ન પ્લાસ્ટર ઉપર ટાઈલ લગાવો છો? હા હા હા, ટકાને વધારે ખબર, ટકા કયું પ્લાસ્ટર છે?
આપણે આપણે
મને નહીં ખબર કે એમ કનું ભરો.
જેવું તેવું ક્યાં ફાવે છે.
ફૂલ ફિનિશિંગ વાળું કામ છે. જો અમારું પ્લાસ્ટર, જો બાથરૂમનું એક નંબર પ્લાસ્ટર કરેલું છે. પ્લાસ્ટર તો નથી કર્યું, પણ પેલા લગાડેલી ટાઈલ કાઢી હોય ને પછી છે ને આ કોઈ ખર્ચો બરચો કરે નહીં પ્લાસ્ટર કરવાનો, સીધી લગાડી જાય એમ કે, એટલે અમે ઠોકી દઈએ એવું છે આમાં, સમજ્યા? પણ તોય જો કે કામ બધું અસ્તર બસ્તર મારીને કરીને અમે, એટલે કે ઘટે નહીં, એક નંબર જ ફિનિશિંગ આવે અને ફૂલ ફિટિંગ થાય. એમાં તમારે આજીવન ટાઈલ બોધી ન બોલે કોઈ દી નીકળે, એ નીકળી જાય ને તો અમે આવશું પાછી લગાડવા, એવી ગેરંટી લઈએ અમે. કાંઈ નહીં, સારું હાલો તો અત્યારે જયેશભાઈ માવો બનાવ્યો છે, તો માવો બાવો ખાઈને આ સૌદમાં મળે જઈને કંઈક વિચાર કરી કે હવે આપણે શું કરવું. વાગી ગયા છે 12 અને કાંઈ કામ ધંધો તો કાંઈ કર્યો નથી ને ઉપર જતા પાવરે વયો ગયો છે. પણ અમારા આશીષ શેઠ આવ્યા છે અહીંયા સ્ટુડિયોનું કામ મૂકીને ટાઇલનું કામ જોવા આવ્યા લાગે. કેમ લાગે તને દીલા?
આપણે કોન્ટ્રાક્ટ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
શું વાત છે ટાઈલનો? હા, હું ફોટા પાડવાનો રાખવાનો તારે? ટાઈલના ફોટા પાડવાનો.
કેવું કામ કર્યું?
હે મંદી હવે મંદી આવશે એવું લાગે છે.
હવે મંદી આવી જાય કેમ લાગે?
બધામાં કરશે તો મંદી જ આવશે ને, ક્યાં ચાલે? હાસુ હાસુ.
ફ્લેટનો કોન્ટ્રાક્ટ રાખ.
એકાદી ટાઈલ લગાડ બાથરૂમમાં 32 64ની તો ખબર પડે તો નહીં તે કે કેમ લગાડે.
મારે નથી લગાડ,
હે જઈલા?
મારે કોન્ટ્રાક્ટ એ રાખવાનો છે કે તમને બધાને કામ દેવા હાટું.
એવું છે, વાંધો નહીં, કામ લઈ લો એમ કરશો, પણ આમાં અમારા મોઢા માંગ્યા પૈસા લેવું પેલા કહી દઈએ, બરોબર ને જઈલા? ખોટું કીધું કઈ?
કામના પૈસા મળે.
હા, બાકી તું અમીર થઈ જાય એ વાત બાકી.
એના જ પૈસા લઈએ અમે. હા, તને કમાઈ દેવું એ એમાં કઈ ઘટે નહીં. તું પૈસા વાળો, પૈસા વાળો થઈ જાય, પૈસા વાળો. આવા ફ્લેટ તો તું 4-5 લઈ લે પછી તો. આ ફ્લેટ કવડો છે.
અબે સાલે.
નહીં, આપણે નાનામાં જ રહેવાનું છે, મોટામાં નથી એટલું બધું થવાનું.
નહીં, નથી જવું, ઉસું નથી જવું, ઉસું નથી જવું.
મોટામાં નહીં, નાનામાં જ રહેવું છે.
બરોબર છે. હારું હાલો, તેને નાનો બનાવીને રાખ્યો આપણે, અને આગળ નહીં આવવા દઈએ કોઈ દી, એ હું એને ભરોસો અપાવું.
એમ નહીં, રવિવાર છે, પાવર આવશે.
હારું હાલો, જો લીપ બીપ બંધ છે, તમને ખબર છે પાવર નથી અહીંયા. લીપ ચાલુ થાય એટલે આમાં લાઇટ થાય એટલે પાવર આવી ગયો સમજી લેવાનું, એટલે કામ ધંધે લાગી જવાનું. 12 વાગ્યા છે, 12:30 જેવું થાય તારી વાટ જોઈ, નકર કે ખાઈને બાઈને ઘરે વયા જાય. બપોરનો 1 વાગી ગયો છે અને કાંઈ પાવર બાવર આવ્યો નથી, તો પછી મેં કીધું ખાઈ લેવું જોઈએ. તો નાસ્તો લઈ આવ્યા છે થોડોક, જો સેવ ખમણ લઈ આવ્યા છે, વડાપાઉં છે, બ્રેડ છે. એમ કે આજે જયેશભાઈનું એમ કહેવાનું હતું કે આ ટિફિન ના ખાવું, સાદું ના ખાવું, કે નાસ્તો કરીએ એમ. તો પછી નાસ્તો લઈ આવ્યા બધો. અને ટકો લઈ આવ્યો તો નાસ્તો દાદરા ઉતરી ગયો હતો અને સડીને આવ્યો એ પાછો ડાયો છોકરો છે. બાકી તો અમે કાંઈ ઉતરવાના હતા નહીં, ઉતરાવો તો સડત નહીં, ઘરે વયા હતા સીધા. એટલે એને મોકલો તો મેં તો બોર પછી પાવર આવે કામ કરવા થાય ને એમ. અને કાકા કાકા સેવ ટમેટાનું શાક લઈને બેસી ગયા છે. કાકા દાંત બહુ આવે સમજાય, એટલે હું થોડા કાઢ નાખું એટલે રાજી રહે ને આમ. સારું હાલો, તો આપણે ભૂખ લાગી તો આપણે પહેલાં ખાઈ લઈએ. તો જો આ દિવાલ છે કે નહીં, આ દિવાલ આવી ગઈ છે. હવે ઉપર ઉપરના જે ટુકડા નાના નાના બાકી છે ને એ ઘટે છે, એટલે એ ટુકડા છે નહીં કાંઈ, એટલે આપણે બીજું કંઈ કામ થાય એમ હતું નહીં, એ હતું એક. અને બીજી વસ્તુ તો કટિંગ કરવાનું હતું. જો અત્યારે મશીન લઈને કટિંગ કરું છું, બારીના વેન્ટિલેશન આવે ને, વેન્ટિલેશન એટલે બાથરૂમની બારી આવે ને એને વેન્ટિલેશન કહેવાય. હવે એના પટ્ટા કાપવાના બાકી છે, તો નવરો હતો તો મેં કીધું હાલો એ આવો, બીજું કંઈ કામ હતું નહીં. જો આ બારી છે કે નહીં, અને ફરતે જે આ ફ્રેમના પટ્ટા આવ્યા ને એવા પટ્ટા લગાડવાના છે, આમાં ફરતે આવશે આમ ફરતે, પછી એની પર બારી સેક્શન ફિટ થાય. એટલે જો આ બે પટ્ટા અહીંયા ગયા પાસે, બે પટ્ટા કાપીને મૂક્યા છે અને બાકીના કટિંગ કરું છું. હવે આ કામ છે મેં આ પતાવી, હાવ નવરા નવરા મેં પરચું પતાવી દઉં એમ છે ને, થોડું થોડું બાકી છે ને કટિંગ કરી નાખું, ખાલી લગાડવાનું બાકી રહે તો પછી નવરા હોય ત્યાં લગાડી દેવાનું પાછું. લાંબી લાઈન ન હોય ત્યાં પરચું એકાદ ઉપાડીને તો પતી જાય એમ. લાલો આપણે બીજું કંઈ કામ છે નહીં તો કટિંગ કરીએ અત્યારે. કાંઈ નહીં, સારું હાલો, ભલે સડી પહેરે, આપણે તો પેન્ટ પહેર્યું હતું બાકી આખું. તો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે રમકડા રમે છે આ માતાજી.
હું નથી રમતી, આ રમતી હતી.
ને ગટુ એ તો બહાર રમતી હતી.
હું બહાર જ હતી ને, આ ઢગલો કરીને વહી ગઈ.
અને મજા મમ્મા આવી ગયા છે, હાય હાય કરે છે. તું લગ્નમાં જવાનો તો ને અહીંયા શું કરશો?
અરે એમ એમને અહીંયા બહાર હે ને ગુરુજી બધા પગે પડે છે, તારા સેલકા ક્યાં છે?
અરે એ રાતે આવશે તો જોજે, અહીંયા ટ્રાફિક ની માં જોજે તો
क्या बात है सर, क्या बात है सर।
તારા પગ પકડી પકડીને ખેંચ છે.
કરી દઈ તને. અરે દાદા, હવે દાદરા ત્રણ ચાર તો ઢોળાઈ નાખશે મને એવું લાગે.
એટલે
બીજો માળ મારે ઉતરવો નહીં પડે, ઢોળી ઉતારશે મને ઢોળી. ઓહો, મારો હીરો, વાહ મારો હીરો, વાહ વાહ વાહ. પુષ્પા કર દે. અરે વાહ, હા હા હા, કેમ પણ નોકરી કોની?
આમ જોઈ શેર બતાવે.
વાહ, શેર લઈને આવી. વાહ ગતું, વાહ વાહ. આ મજા મામાને કે ને લગ્નમાં જવાનું હતું ને, અહીંયા શું કરો કે તો?
શેષ ના
અહીંયા શું કરો?
હા, લગ્નમાં જવાનું હતું ને તારે?
સાંજે જવાનું છે.
બપોરે મને ફોન મેસેજ આવ્યો, મને કહે કે વિડિયો કેટલા એડિટિંગ કરવાનું આવું. મેં કીધું અત્યારે નહીં આવશો, મારે હુઈ જાવ.
શું કરે દીકરી? હે પંખો પગ દે નો છોકરા જેવો હું છો?
તો રમવું તો પડે ને.
રમવાનું છે ને રમતો નથી ને બીજે બીજે ધ્યાન દે છે.
समझ रहे हो? समझ रहे हो आप?
કે રમવાનું છે ને ધ્યાન દે ને, અત્યારે રમવાની ઉંમર તારી ક્યાં છે ને તું ક્યાં રમશો?
રમી લે, રમી લે.
હા એમ સારું હાલો, એ રમે તો સારું કહેવાય.
ત્યાં રમવું છો પણ ઈ ઢીંઢોરો ન પીટવાનો આવે.
લગ્નમાં જાય ને મારે ખ્યાલથી કાંઈક ભેગું કરશે એવું લાગે છે મને, સપના જોઉં છું હું.
એ રમો છો પણ ના ઢીંઢોરો ન પીટવાનો આવે.
નહીં હતન કરે બધા કાંડ.
હા.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
હા, એટલે કાંડ કાંડ કરવા વાળો તો આ છે કે ઘટે એમ છે નહીં. કાંઈ નહીં, સારું હાલો, આપણે ઘરે આવ્યા છે તો આપણે મસ્ત નાઈ લઈએ. અમારા ઘરે ડાન્સનું ટોપ કોમ્પિટિશન હાલે છે, જો
તો કે તું બોલમાં કાપવું જોઈએ.
કાપી નાખી. તો આપણે અત્યારે 9, 9:30 જેવું થઈ છે ને જમવા બેસી ગયા છે. જો ગુવાર બટેકાનું શાક છે, રોટલી છે, છાશ છે. અને આપણે એકલાને ખાવાનું છે કે માતાજીને ખાવાનું ના પાડી છે ડોક્ટરે. ના પાડી ડોક્ટર ખાવાની તો નથી ખાવું. મારો વાળો નથી ખાવું તો હું તો ખાઈ લઈ, મને ભૂખ લાગી, હું ખાઈ લઉં. આમ જોતા તો સારું જ લાગે કે આવું બધા ઘણા દિવસે જોયું નથી એટલે ખાઈ લઈએ, ભૂખા કરી નાખશું. તને ખાવું કેમ? ખાને થોડું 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 હસડું નહીં. કેટલી રાજી થઈ ગઈ કે મારા ભાગનું તો એ ખાઈ જાય ને તો એ રાજી થાય એમ, એટલે નથી ખાવું. બાકી કાંઈ વાંધો નથી. આ પ્રેમ છે સાહેબ, કાંઈ નહીં, હારો તો ખાઈ લઉં.